પિતામહને વચન આપ્યું હતું, અંત સમયે હું તમારા સામે આવીશ. હા, અને ભગવાન પાંડવોને દ્રૌપદીને લઈને ભીષ્મ પિતામહ પાસે આવ્યા છે. આ રણભૂમિમાં ભીષ્મ પિતામહ બાણની સૈયા પર સૂતા છે. આ સફેદ દાઢીવાળા દાદા સુતા સુતા આમ પોતાના નયનોને પાથરીને, પોતાની દ્રષ્ટિને પાથરીને, પાપણોને પાથરીને કૃષ્ણની રાહ જોતા પડ્યા છે. અસંખ્ય દિવસોથી આ તીરને ભાલા આ બધા એના શરીરમાં ચૂભી રહ્યા છે અને આ વેદના સહન કરી રહ્યા છે ભીષ્મ પિતામહ. અને એવા સમયે સામે આ ચતુર્ભુજ નારાયણ એવા કૃષ્ણને આવેલા જોયા છે, દ્વારિકાધીશને સામે જોયા છે. એમને જોતાની સાથે ભીષ્મ પિતામહના શરીરની આ બધી વેદનાઓ દૂર થઈ છે અને એમણે મંદ સ્મિત કર્યું છે. બાણની સૈયા પર સુતા સુતા ભીષ્મ પિતામહે દાદાએ કીધું છે, ઓહો ગોવિંદ આવ્યા, પધાર્યા, મારા પર કૃપા કરી હો વાલા. હરખના આંસુ ભીષ્મ પિતાના આંખમાંથી વહેવા માંડ્યા છે. ભગવાને આવીને ભીષ્મ પિતામહને હાથ જોડ્યા છે, પ્રણામ કર્યા છે.